શામળિયા શેઠ ફેશન હબ, થોળ મેઇન હાઈવે રોડ ઉપર થોળ ગેટની સામે શામળિયા શેઠ શોરૂમ. કડી તાલુકાના થોળ ગામે આવેલા મેઇન હાઈવે ઉપર શામળિયા શેઠ ફેશન હબ શોરૂમ આવેલો છે. શામળિયા શેઠમાં તદ્દન નવા બ્રાન્ડેડના T shirt, jeans pant, formal pant, children wear તેમજ આધુનિક બ્રાન્ડેડ જીન્સ તેમજ ટી શર્ટ મળે છે. બીજા જેવા કે શોર્ટ પેન્ટ, નાઇટી અને આધુનિક સ્પ્રે તેમજ સેન્ટ વગેરે બ્રાન્ડેડ ઉપલબ્ધ છે. આપની એક મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. દિવાળીના તહેવારોમાં તદ્દન નવો સ્ટોક મળશે અને ખરીદી કરવા મળશે. અમારા શોરૂમમાં ખરીદી કરી અને તહેવારોની ઉજવણી કરો. ઠાકોર રાજુજી, મોબાઈલ નંબર 635 98396 87. ઠાકોર સુનિલ જ, મોબાઈલ 97243 84979.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।